નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે ઓગણીસ તારીખ સોમવાર, રાજકોટ, ગોંડલ, જામનગર, જૂનાગઢના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લેશું, પણ એ પહેલાં બે હજાર છવ્વીસની શરૂઆત થઈ છે અને જમીનોને લગતા જે નિયમો છે એની અંદર ઘણા બધા સુધારાઓ થયેલા છે અને ઘણા બધા નવા નિયમો આવેલા છે. તો ખાસ તો જમીન વારસાઈના જે નવા નિયમો આવેલા છે એનો એક આપણે વીડિયો ખેડૂતભાઈ ઉપર મૂકી દીધો છે. આ વીડિયો પૂરો થશે, છેલ્લી ત્રીસ સેકન્ડ હશે એટલે તમને વીડિયો જોવા મળી જશે. એના ઉપર ક્લિક કરી અને વીડિયો જોઈ લેજો. ઘણા બધા ઉપયોગી નિયમો છે અને આવનારા દિવસોમાં એ નિયમોનું આપણે ખાસ ધ્યાન રાખવું પડશે. જમીનને તમારે જો વારસાઈ કરવી હોય અથવા તો એક નામથી બીજા નામ ઉપર લઈ જવી હોય અથવા તો જમીનનું વેચાણ કરવું હોય તો એ બધા નિયમ જરૂરી રહેશે. તો વીડિયો જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે પાંચસો આઠ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો તેત્રીસ રૂપિયા હતો. તુવેર આજે નવસો એંસીથી સોળસો રૂપિયા, રાયડો એક હજારથી બારસો પચાસ. વટાણાની વાત કરીએ તો ત્રણસો પચાસથી તેરસો પંચોતેર. કલંજી આજે અઠ્યાવીસોથી છેતાલીસો પંચ્યાસી, એરંડો અગિયારસો ચાલીસથી બારસો ચોત્રીસ, કાળા તલ તેત્રીસો તેત્રીસથી ચાર હજાર નવસો રૂપિયા, મગ એક હજાર ત્રીસથી ઓગણીસો પચાસ રૂપિયા, પીળા ચણા નવસો વીસથી અગિયારસો પચાસ, સફેદ ચણા અગિયારસો વીસથી ઓગણીસો ત્રીસ રૂપિયા. આગળ જો વાત કરીએ રાજકોટની અંદર સૂકી ડુંગળીની તો એકસો દસથી ત્રણસો દસ, લસણ આજે અગિયારસો ચાલીસથી સત્તરસો ચાલીસ, વાલ સાતસોથી એક હજાર નવ્વાણું, ધાણા અગિયારસો એંસીથી ઓગણીસો છપ્પન, ધાણી ચૌદસોથી બે હજાર સાઠ રૂપિયા, તલ આજે સોળસો પચાસથી બે હજાર છવ્વીસ, ઝીણી મગફળી બારસો વીસથી ચૌદસો આડત્રીસ, જાડી મગફળી બારસોથી ચૌદસો ત્રીસ રૂપિયા. કપાસની વાત કરીએ તો ચૌદસો સાઠથી સોળસો દસ. અને એ જ રીતે જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો આડત્રીસો અગિયાર રૂપિયાથી ચુમ્માલીસો ચાલીસ રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં ચારસો એંસીથી પાંચસો તેત્રીસ, ચણા નવસો પચાસથી એક હજાર ચોર્યાસી, તુવેર આજે બારસો પચાસથી સોળસો નેવ્યાસી, મગ ચૌદસોથી ઓગણીસો ચોવીસ રૂપિયા, ધાણા આજે સોળસોથી બે હજાર ચાલીસ, સોયાબીન નવસો એકાવનથી એક હજાર ચુમ્માલીસ, તલ આજે પંદરસોથી બે હજાર રૂપિયા, જાડી મગફળી અગિયારસો ત્રીસથી તેરસો ચોરાણું, ઝીણી મગફળી અગિયારસો પચાસથી તેરસો બત્રીસ. જીરાની જો વાત કરીએ જે જુનાગઢમાં તો આડત્રીસો રૂપિયાથી તેતાલીસો ચાલીસ રૂપિયા.
વાત કરીએ જામનગરની. અજમો સત્તરસોથી પંચાવનસો પાંચ, ચણા નવસો પાંત્રીસથી અગિયારસો સાઠ રૂપિયા, તુવેર એક હજારથી ચૌદસો પંચાવન, છાસઠ નંબર મગફળી અગિયારસોથી પંદરસો રૂપિયા, ધાણા આજે પંદરસો પચાસથી અઢારસો પંદર, નવ નંબર મગફળી અગિયારસોથી તેરસો સિત્તેર, જાડી મગફળી એક હજારથી તેરસો સિત્તેર રૂપિયા, ઝીણી મગફળીની વાત કરીએ તો અગિયારસોથી તેરસો નેવું, કપાસ અગિયારસોથી પંદરસો એંસી રૂપિયા. જીરાની જો વાત કરીએ તો ચોત્રીસો રૂપિયાથી તેતાલીસો સિત્તેર રૂપિયા. વાત કરીએ હવે ગોંડલની. ઘઉં પાંચસોથી પાંચસો ચુમ્માલીસ, ડુંગળી એકાણુંથી ત્રણસો એકોતેર, તુવેર એક હજાર એકાવનથી સોળસો એકતાલીસ, સોયાબીન આઠસો એકથી એક હજાર સોળ રૂપિયા, મગ આજે એક હજાર એકથી ઓગણીસો એકાણું, વાલ આજે ચારસોથી આઠસો અગિયાર રૂપિયા, ચણા નવસો છોતેરથી અગિયારસો અગિયાર, રાયડો એક હજાર છોતેરથી એક હજાર છોતેર રૂપિયા, વટાણા સાતસો છવ્વીસથી નવસો, લસણ સાતસો એકાવનથી સત્તરસો અગિયાર. આગળ જો વાત કરીએ ગોંડલમાં સફેદ ચણાની તો એક હજાર એકતાલીસથી ઓગણીસો એકાવન, તલ તેરસોથી એકવીસો એકાવન, જાડી મગફળી એક હજાર એકાવનથી ચૌદસો છત્રીસ, ઝીણી મગફળી એક હજાર એકોતેરથી સોળસો અગિયાર રૂપિયા, છાસઠ નંબર મગફળી બારસો એકથી પંદરસો એકસઠ, અડદ એક હજાર એકતાલીસથી સોળસો એકાવન, ધાણા આજે એક હજારથી એકવીસો એકવીસ, ધાણી અગિયારસોથી એકવીસો એકાવન, કપાસ આજે બારસો એકાવનથી સોળસો સોળ રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો ત્રણ હજાર રૂપિયાથી છેતાલીસો એકાવન રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના સોએ સો ટકા સાચા બજાર ભાવ. હવે અત્યારે જે તમને અહીંયા વીડિયો દેખાઈ રહ્યો છે, એક વખત જરૂરથી જઈ અને વીડિયો જોઈ લેજો. હું તમને ફરજિયાત એ વીડિયો જોવાનું કહું છું, કારણ કે બે હજાર છવ્વીસનો આ જાન્યુઆરી મહિનો અને આ મહિનાથી જ આ નવા નિયમો લાગુ પડેલા છે અને આવનારા દિવસોમાં આ નિયમો છે એ ખેતીમાં બધા લાગુ રહેવાના છે. એટલે જઈ અને વીડિયો જોઈ લ્યો. મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.